નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગમાં મોટી ભરતીનું નોટિફિકેશન બહાર પડ્યું છે, તેથી તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌપ્રથમ મહત્વપૂર્ણ તારીખો વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીની અરજી કરવાની તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસથી શરૂ થશે અને અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રહેશે. ઈચ્છુક ઉમેદવારોએ છેલ્લી તારીખ પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ સત્તાવાર વેબસાઇટની વાત કરવામાં આવે તો મિત્રો, ઈચ્છુક ઉમેદવારોએ તેની સત્તાવાર website GPSC dot Gujarat dot GOV dot in અને GPSC Ojas dot Gujarat dot GOV dot in પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ ખાલી જગ્યા, શૈક્ષણિક લાયકાત, કેટલો કેટલો અનુભવ જોઈશે, કોના માટે કેટલી જગ્યા રહેશે તેની માહિતી મેળવીશું. તેમાં નાયબ બાગાયત વર્ગ એક માટે કુલ બે જગ્યા છે અને તેના માટે તમારે પીએચડી પીજી કરેલું હોવું જોઈએ, સાથે ત્રણથી પાંચ વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. ત્યારબાદ સાયન્ટિફિક ઓફિસર વર્ગ બેમાં બે જગ્યા માટે ગ્રેડ પીજી કરેલું હોવું જોઈએ અને બે વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. ત્યારબાદ ટેકનિકલ એડવર્ટાઇઝર વર્ગ એક માટે એક જગ્યા પર પીએચડી પીજી કરેલું હોવું જોઈએ, સાથે આઠથી દસ વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. ત્યારબાદ વીમા તબીબી અધિકારી વર્ગ બેમાં નવ જગ્યા માટે બીએએમએસ કરેલું હોવું જોઈએ અને અનુભવની કોઈ જરૂર નથી. લેક્ચરર ગુજરાત નર્સિંગ સેવા વર્ગ એકમાં પાંચ જગ્યા માટે પીજી નર્સિંગ કરેલું હોવું જોઈએ અને દસ વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. ત્યારબાદ લેક્ચરર સિનિયર સ્કેલ વર્ગ એક માટે છ જગ્યા પર પીજી નર્સિંગ કરેલું હોવું જોઈએ અને આઠ વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. ત્યારબાદ પેથોલોજિસ્ટ વર્ગ એકની ચૌદ જગ્યા પર, મનોચિકિત્સક વર્ગ એકની બાવીસ જગ્યા તથા માઇક્રોલોજિસ્ટ વર્ગ એકની સોળ જગ્યા તથા પેથોલોજિસ્ટ વર્ગ એકની બે જગ્યા માટે એમબીબીએસ એન્ડ એમડી તથા ડીએનબી પીજી કરેલું હોવું જોઈએ અને સાથે સાથે બે વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. ત્યારબાદ રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની ત્રણસો જગ્યા માટે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, સાથે અનુભવની જરૂર નથી. આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની અઢાર જગ્યા માટે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અને અનુભવની કોઈ જરૂર નથી. ત્યારબાદ મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બેમાં સોળ જગ્યા પર બીટેક સિવિલ કરેલું હોવું જોઈએ.
ત્યારબાદ મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ બેની છ જગ્યા પર બીટેક ઇલેક્ટ્રિકલ કરેલું હોવું જોઈએ. આ માટે પણ કોઈ અનુભવની જરૂર નથી. ત્યારબાદ જુનિયર ટાઉન પ્લાનર વર્ગ બે, હેલ્થ ઓફિસર વર્ગ બે, અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ બે અને સ્ટેશન ઓફિસર વર્ગ ત્રણની માહિતી તમે ઓફિશિયલ વેબસાઇટમાંથી લઈ શકો છો. ત્યારબાદ અરજી સંબંધિત કેટલાક નિયમો જાહેર કરવામાં આવ્યા છે, તેની વાત કરીએ તો એક, ઉમેદવારોએ જાહેરાત ક્રમાંક અને જગ્યાનું નામ સ્પષ્ટ રીતે વાંચીને જે તે જાહેરાત માટે ઓનલાઈન એક જ અરજી કરવી. તમામ વિગતો સચોટ રીતે ભરીને પછી જ સબમિટ કરવું. બે, ત્યારબાદ ઉમેદવારે પોતાની જ સહી અને ફોટો અપલોડ કરવાનો છે. તેમાં કોઈ પણ જાતના ફેરફાર જણાશે તો પછી પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. ત્રણ, ઉમેદવારો દ્વારા કરવામાં આવતી ઓનલાઈન અરજી છેલ્લા સમય સુધી એડિટેબલ છે. ચાર, કન્ફર્મ થયેલ અરજીપત્રકમાં કોઈ પણ ભૂલ રહી જાય તો તેને GPSC dot ojas dot gujarat dot gov dot ઇનના online application મેનુમાં એડિટ વિકલ્પમાં જઈને સુધારો કરી શકો છો. તે માટે બીજી અરજી કરવાની જરૂરિયાત રહેશે નહીં. પાંચ, એક કરતાં વધારે સંખ્યામાં અરજી કર્યાના કિસ્સામાં છેલ્લે કન્ફર્મ થયેલ અરજીપત્રક જ માન્ય ગણાશે. છ, ઉમેદવારોએ રૂબરૂ મુલાકાતને પાત્ર થયાના કિસ્સામાં રજૂ કરવાના થતા પ્રમાણપત્રો તૈયાર રાખવાના રહેશે અને રૂબરૂ મુલાકાત સમયે અચૂક રજૂ કરવાના રહેશે. સાત, ઉંમરના પુરાવા માટે બર્થ અને એસએસસી જ સર્ટિફિકેટ જ રજૂ કરવું, અન્ય દસ્તાવેજો માન્ય ગણાશે નહીં. આઠ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ રજૂ કરવું અને તે જ માન્ય ગણાશે. નવ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિક વિભાગના ઠરાવ ક્રમાંક ઈડબ્લ્યુએસ બાર વીસ ઓગણીસ પિસ્તાલીસ નેવું ત્રણ અથી નિયત ફોર્મ જ રજૂ કરવું. આભાર, ધન્યવાદ.